Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બજાર કરતાં પણ ટેસ્ટી અને ફ્રેશ છાશનો મસાલો, જે ગરમીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. મોટે ભાગે ગરમીમાં આપણે રોજ જ છાશ બનાવીને પીતા હોય છે અને પીવી પણ જોઈએ, કારણ કે એનાથી જે જમવાનું છે એ ઇઝીલી ડાયજેસ્ટ થઈ જાય છે. ગરમીઓમાં એસિડિટી થઈ જાય છે, એનાથી પણ આ છાશ આપણને બચાવે છે. છાશમાં કેલ્શિયમ અને વિટામિન બી ટ્વેલ્વ ભરપૂર માત્રામાં હોય છે, સાથે જે શરીરમાં ઠંડક તો આપે જ છે. જો આ છાશનો મસાલો રેડી હશે તો ફક્ત બે જ મિનિટમાં આ મસાલા છાશ બનાવીને તમે પી શકો છો, જે એટલી ટેસ્ટી બને છે કે બે ગ્લાસ તો તમે આરામથી પી જશો. તો ચલો આ મસાલો કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એમાં વન ફોર્થ કપ આપણે જીરું ઉમેરવાનું છે. ગ્રામમાં જોશું તો ત્રીસ ગ્રામ જેટલું જીરું છે. વન ફોર્થ કપ જેટલા જ આપણે સૂકા આખા ધાણા ઉમેરીશું, જે ગ્રામમાં જોશું તો વીસ ગ્રામ છે. કપમાં તો બંને વન ફોર્થ કપ જ છે, પણ ધાણાનું વજન ઓછું હોય છે એટલે વીસ ગ્રામ થયા છે. એક ટેબલ સ્પૂન જેટલા દસ ગ્રામ જેટલા આપણે કાળા મરી ઉમેરીશું. હવે એની અંદર આપણે એક ઇંચના બે ટુકડા તજ ઉમેરીશું. તો તજને થોડા આ રીતે નાના ટુકડામાં તોડી લઈએ, જેથી એ જલ્દી શેકાઈ જાય. એક ચમચી જેટલો એમાં આપણે અજમો ઉમેરીશું. હવે ધીમા તાપે સતત હલાવતા રહીને આ મસાલાને આપણે દોઢથી બે મિનિટ સુધી શેકી લેવાના છે. જ્યાં સુધી મસાલાનો થોડો કલર બદલાઈ ના જાય અને સરસ એમાંથી સુગંધ ના આવવા લાગે ત્યાં સુધી એને શેકવાના છે. તો ફક્ત દોઢ જ મિનિટમાં તમે જોઈ શકો છો કે મસાલાનો થોડો થોડો કલર પણ બદલાઈ ગયો છે અને સરસ આમાંથી મને સુગંધ પણ આવવા લાગી છે. મસાલાની ક્વોન્ટિટીના હિસાબથી સમય થોડો વધારે ઓછો લાગી શકે છે. તો હવે આપણે ગેસ બંધ કરીને એને એક પ્લેટમાં કાઢીને ઠંડુ થવા દઈશું. હવે અહીંયા મેં લીલા ધાણા, ફુદીનો અને મીઠા લીમડાના પાન પહેલેથી જ સૂકવી લીધા હતા. પચાસ ગ્રામ જેટલા મેં ફ્રેશ લીલા ધાણા લીધા હતા. એંસી ગ્રામ જેટલો એટલે કે દોઢ કપ જેટલો મેં ફુદીનો લીધો હતો અને દસ દાંડી મીઠા લીમડાની લીધી હતી. એ બધું જ બરાબર ધોઈને કપડાની ઉપર તડકામાં મેં સૂકવી લીધું હતું. તો એકદમ સરસ આ ડ્રાય થઈ ગયું છે. જે લીલા ધાણા છે મેં થોડી થોડી પતલી કુમળી દાંડી સાથે જ લીધા હતા. આ ત્રણેય છાશના મસાલામાં એડ કરવો ખૂબ જ જરૂરી છે, એનાથી મસાલો એકદમ ટેસ્ટી બને છે. મસાલો બનાવવાનો હોય એના આગલા દિવસે કપડા ઉપર રાખીને થોડા હળવા એવા તાપમાં તમારે એને સૂકવી લેવાનું છે, ઢાંકીને, કપડું ઢાંકીને, જેથી એ સરસ ડ્રાય થઈ જાય અને કાળું પણ ના પડે. તો હવે એક પેનની અંદર આપણે એને શેકી લઈશું, જેથી જો એમાં થોડું ઘણું મોઇશ્ચર હોય તો એ નીકળી જાય. ટોટલ પચાસ ગ્રામ ફ્રેશ લીલા ધાણા લીધા હતા, એંસી ગ્રામ ફુદીનો લીધો હતો અને વીસ ગ્રામ મેં લીમડાના પાન લીધા હતા. બધું મળીને દોઢસો ગ્રામ જેટલું લીધું હતું. તો એકદમ ધીમા તાપે એક મિનિટ આપણે એને કન્ટિન્યુઅસ ચલાવતા રહીને શેકી લઈએ, જેથી બિલકુલ એ બળી પણ ના જાય. અને ફ્રેન્ડ્સ, આ બધું જ્યારે મેં ફ્રેશ સૂકવ્યું હતું ત્યારે એનું પણ મેં વિડીયો શૂટિંગ કર્યું હતું, પણ ભૂલથી હું કેમેરો જ ચાલુ કરવાનું ભૂલી ગઈ હતી, એટલે ફ્રેશ જે મેં સુકાવ્યું હતું એની ક્લિપ આવી નથી શકી. એડિટિંગ કરતી વખતે જ મને ખબર પડી કે ભૂલથી મેં કેમેરો ચાલુ જ નહોતો કર્યો. ઘણીવાર ઉતાવળમાં એવી ભૂલ થઈ જતી હોય છે, એના માટે હું તમારી માફી માંગુ છું. તો એકાદ મિનિટ બધું શેક્યા પછી આપણે ગેસ બંધ કરી દઈએ અને આ બધું જ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. સૂકવેલું જ છે ઓલરેડી તડકામાં, એટલે આપણે વધારે એને શેકવાની જરૂર નહીં પડે, નહીં તો એ બળી પણ જશે. તો સરસ આને પણ ઠંડુ થવા દઈએ.
તો હવે આપણે એક મોટો મિક્સર જાર લઈશું, એની અંદર જે મસાલા શેક્યા હતા એ ઠંડા થઈ ગયા છે, એને પણ આપણે એડ કરી દઈએ. હવે એમાં આપણે વન ફોર્થ કપથી થોડું ઓછું એટલે કે ગ્રામમાં ત્રીસ ગ્રામ જેટલું સંચળ ઉમેરીશું, બ્લેક સોલ્ટ. એક ચમચી આપણે સાદું જે રોજ રેગ્યુલર મીઠું ખાતા હોય છે એ ઉમેરીશું. અડધીથી પોણી ચમચી હિંગ ઉમેરવાની છે. હવે આપણે જે ધાણા, ફુદીનો અને લીમડાના પાન શેક્યા હતા એ પણ ઠંડા થઈ ગયા છે, એને પણ એડ કરી દઈએ અને બધું જ આપણે એકદમ બારીક પીસી લેવાનું છે. તો મેં બધું જ એકદમ સરસ બારીક પીસીને પાવડર કરી લીધો છે. તમે જોઈ શકો છો મસાલાનો કલર પણ એકદમ સરસ ગ્રીન આવ્યો છે. અહીંયા જે આ મસાલો છે મેં ઓછી ક્વોન્ટિટીમાં જ બનાવ્યો છે, કારણ કે ગયા વર્ષે મેં વધારે ક્વોન્ટિટીમાં છાશનો મસાલો બનાવ્યો હતો, એ મારી પાસે હજી પણ છે એટલે મેં અત્યારે વધારે નથી બનાવ્યો. તમે જોઈ શકો છો આ મસાલો મેં લાસ્ટ યર બનાવ્યો હતો અને એને મેં આ રીતના ઝીપલોક પાઉચમાં ભરીને ફ્રીજમાં મૂકી દીધો હતો. ફ્રીજમાં જો તમે રાખશો તો એકથી દોઢ વર્ષ તમે એને સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતો. તો હવે આ મસાલાને આપણે ચાળી લઈએ, જેથી જો થોડું ઘણું એમાં પીસવાનું રહી ગયું હોય તો એ અલગ થઈ જાય. તો એક પ્લેટની ઉપર મોટો મેં ગરણો મૂક્યો છે, મોટા કાણાવાળો, એની અંદર આપણે એને આ રીતે ગાળી લઈએ. તો તમે જોઈ શકો છો જે આ થોડું રહી ગયું છે એને તમે ફરીથી પીસીને મસાલામાં એડ કરી શકો છો. આ આપણો બજાર કરતાં પણ ફ્રેશ અને એનાથી પણ ટેસ્ટી છાશનો મસાલો રેડી થયો છે. તો હવે આપણે એમાંથી છાશ પણ બનાવીને જોઈ લઈએ. તો છાશ બનાવવા માટે આપણને પહેલાં તો જોઈશે ગાઢું દહીં. તો અહીંયા તમે જોઈ શકો છો આખો એક ડબ્બો ભરીને મેં દહીં જમાવ્યું હતું, એમાંથી અડધું યુઝ પણ થઈ ગયું છે. આ દહીં મેં ઘરે જ જમાવ્યું હતું. તો એક કપ દહીં આપણે માપીને આમાંથી કાઢી લઈએ. જો તમારે પણ આવું ગાઢું ચાકા જેવું દહીં જમાવવું હોય તો વિડીયો મેં પહેલાં જ ચેનલ પર શેર કરેલો છે, description બોક્સમાં એની હું લિંક પણ આપી દઈશ. તો એક કપ દહીંમાંથી અઢીથી ત્રણ ગ્લાસ જેટલી આપણી છાશ બને છે. તો દહીંને આપણે પહેલાં તો એડ કરી દઈએ બાઉલમાં અને એને આપણે વિસ્કરથી સરસ પહેલાં તો ફેંટી લઈશું, જેથી એમાં બિલકુલ પણ ગાંઠ ના રહે અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો આપણું દહીં અહીંયા એકદમ સ્મૂધ થઈ ગયું છે. હવે એ જ કપથી માપીને આપણે એક કપ જેટલું એમાં પાણી ઉમેરીશું. અડધો કપ પાણી આમાં બીજું પણ લાગી જશે, પણ પહેલાં આપણે એક કપ પાણી જે છે એને મિક્સ કરીને જોઈ લેવાનું છે. તો એક કપ પાણી એડ કરીને બરાબર મિક્સ કરી લીધા પછી કન્સિસ્ટન્સી એની આપણે ચેક કરી લેવાની છે. જો પતલું દહીં હશે તો તમારે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. અહીંયા એકદમ ગાઢું દહીં હતું એટલે અડધો કપ પાણી આમાં હું બીજું એડ કરું છું. ટોટલ દોઢ કપ જેટલું પાણી આપણે એમાં એડ કર્યું છે. અને હવે જે છાશની કન્સિસ્ટન્સી છે એકદમ પરફેક્ટ લાગી રહી છે, ના વધારે પડતી ગાઢી છે ના વધારે પડતી પતલી છે. તો હવે આપણે જે છાશનો મસાલો બનાવ્યો હતો એ એની અંદર એડ કરીશું. તો આટલી ક્વોન્ટિટીમાં આપણે બે ચમચી જેટલો આની અંદર મસાલો જે બનાવ્યો હતો એ એડ કરવાનો છે.
હવે વિસ્કરથી આપણે સરસ એને પણ મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે જે રેડીમેડ છાશ લાવીએ છીએ પેકેટવાળી, ઘણીવાર એટલી બધી પતલી અને એટલી બધી ટેસ્ટલેસ હોય છે કે ક્યારેક તો આપણને પાણી પીએ છે કે છાશ એ જ ખબર નથી પડતી. ત્યારે તમે પણ ઘરે આ જ રીતે ઉનાળામાં છાશ બનાવીને ચોક્કસથી પી શકો છો. ટેસ્ટી હોવાની સાથે જ ઘણી હેલ્ધી પણ છે. તો હવે આ છાશને આપણે ગ્લાસમાં સર્વ કરી લઈએ. નાના બાળકોથી લઈને વડીલો દરેક આ છાશને સરળતાથી પી શકે છે. જો પેટમાં ગેસની સમસ્યા હોય તો એનાથી પણ એ રાહત આપે છે. ઉપરથી આપણે જે છાશનો મસાલો બનાવ્યો છે એ થોડો ગાર્નિશિંગમાં સ્પ્રિંકલ કરી દઈએ અને ફુદીનાના પાન મૂકી દઈએ. રેસીપી જો પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.